Vadodara traffic police દ્વારા પ્રજાને આવા આકરા તાપથી રાહત આપવા માટે અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલમાં પાસે ગ્રીન કાપડનો મંડપ બાંધવામાં આવ્યો. વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા પ્રજાને આવા આકરા તાપથી રાહત આપવા માટે અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ પાસે ગ્રીન કાપડનો મંડપ બાંધવામાં આવ્યો. ઉનાળાની ભારે ગરમીના કારણે વડોદરાવાસીઓ ત્રસ્ત થયા છે. હવામાન વિભાગ તેમજ નિષ્ણાતો બપોરના સમયે બહાર ન નીકળવા માટે અપીલ કરી રહ્યા છે, ત્યારે આવા જ સમયે જરૂરી કામથી તપતા તાપમાં બહાર નીકળવા મજબૂર બનતા લોકો માટે ટ્રાફિક સિગ્નલ પર મંડપ બાંધવામાં આવ્યો છે. ટ્રાફિક સિગ્નલ પર મંડપ બાંધવાના કારણે ટ્રાફિક ખુલવાની રાહ જોતા રાહદારીઓને તપતા ધગધગતા તાપથી થોડા સમય માટે રાહત મળશે, તો બીજી તરફ લોકો પણ ટ્રાફિક પોલીસની આ કામગીરીની પ્રશંસા કરી રહ્યા છે અને સાથે જ ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી ઉનાળાના શરૂઆતમાં જ કરવી જોઈએ હવે તેવી ટકોર કરી હતી. જો કે હાલ તો અકોટા બ્રિજ પર ચાર રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ પાસે આ પ્રકારે તાપથી રક્ષણ આપવા મંડપ બાંધવામાં આવ્યો છે, પરંતુ આગામી સમયમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ જ દ્રશ્ય જોવા મળે તો નવાઈ નહીં.